તારાપુર તાલુકાના ફતેપુરા ગામે એક મહિલાને કરંટ લાગતા તાત્કાલિક ખંભાતના દવાખાને ઇમરજન્સી વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા હતા. તારાપુર તાલુકાના ફતેપુરા ગામે રહેતા અને ખેતમજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા જગદીશભાઈ રામજીભાઈ ગોહિલ કાલે સાંજના સમયે 5એક વાગે પોતાના ખેતરમાં બનાવેલા મકાને બેઠા હતા અને તેમના માતૃશ્રી સુજાબેન રામજીભાઈ ગોહિલ મકાનના પાછળના ભાગે ભેંસો બાંધવાનું છાપરું છે ત્યાં ભેંસોને ઘાસચારો નાખવા માટે ગયા હતા. તે ખેતીવાડીની 11,000 કેવીની લાઇન પસાર થાય છે, તે લાઇન નીચે હોવાના કારણે મહિલાને અચાનક વીજ કરંટ લાગ્યો હતો અને મહિલા બેભાન હાલતમાં પડી ગયા હતા ને ઘણીવાર પછી મારા મમ્મીને પાછા ના આવતા મેં પાછળના ભાગે જઈને તપાસ કરતા મારા મમ્મી ગારાવાળા બગડેલા પગમાં ભાગે ગાળાના ભાગને 70થી 80% જેટલી દાઝેલી હાલતમાં જોવા મળ્યા હતા. મેં બૂમાબૂમ કરતા મારી બાજુમાં રહેતા વિજયભાઈ કાળુભાઈ ગોહિલ આવી ગયા હતા અને તેમની ક્રેટા ગાડીમાં તાત્કાલિક ખંભાતના કાર્ડિયોકેર સેન્ટરમાં દાખલ કરવામાં આવ્યા હતા. વિદ્યુત બોર્ડના માણસોની બેદરકારી સામે આવી હતી. અંદાજે 2 મહિના અગાઉથી આ લાઇટના તાર જમીનથી 3 ફૂટ જેટલા અંતરે આવી ગયા હતા અને વારંવાર રજૂઆત કરવાથી આ બનાવ બન્યો. તેના આગલા દિવસે સ્થળ પર જઈને જોવા છતાં ખેતીવાડીની લાઇટ ચાલુ કરવામાં આવી હતી ને એક મહિલા જીવના મરણ માટે ઝઝૂમી રહી છે. જગદીશભાઈ રામજીભાઈ ગોહિલને એક જ માંગ છે કે આ બનાવમાં ઓગઈ તપાસ કરવામાં આવે અને મારા મમ્મીને યોગ્ય વળતર આપવામાં આવે. Bureau report, Bharat Beldar.
કાલે 5 વાગ્યા પછીનું મારા કાકીને અહીં શોર્ટ લાગ્યો અને તાર જો આ નીચે છે, 3 ફૂટ ઊંચાઈ છે એની. આ લોકો જોઈ ગયા કાલે, તોય છતાં લોકોએ લાઈન ચાલુ કરી. બેદરકારીથી જો આ શોર્ટ આવ્યો અને મારા મમ્મી કાકી છે દવાખાનામાં, કાળિયા કેમ્પ ખંભાત.
હોસ્પિટલમાં.
કાલનો બનાવ બન્યો છે તો જીએબીને જાણ કરી, મામલતદાર સાહેબને જાણ કરી, છતાંય જો આવું બનતું હોય તો નાના માણસ આવતું હોય તોય જો અધિકારીઓ બેદરકારી એમની જ છે અને આ કાલે સવારે મરી જશે તો જીએબી વાળા માથે પડશે.
અને 6 મહિનાથી આ તાર એમના નીચે છે, હજુ કોઈ કરવા આવ્યું નથી કાલનું.
તો અમારે બીજી કઈ માંગ નથી સરકારશ્રીને પણ હું કહું છું કે ભાઈ, આ તાત્કાલિક ધોરણે અમને આની સહાય આલે અને આના
સાહેબ, હું તો 100 આલવાનું કહું.
જીએબી વાળાને તાત્કાલિક ધોરણે.